કર્ણ મહાભારતનો એક મહાન અને કરુણ પાત્ર હતો. તેનો જન્મ કુંતીને દેવ સૂર્યના આશીર્વાદથી થયો હતો, પરંતુ લોકલાજના ભયથી કુંતીએ તેને જન્મ પછી તરત જ ટોપલામાં મૂકી નદીમાં વહેતો મૂક્યો. ગંગાના પ્રવાહમાં વહેતો કર્ણ અધિરથ નામના રથસૂત્ર અને તેની પત્ની રાધાએ ઉછેર્યો. તેથી કર્ણ રાધેય તરીકે પણ ઓળખાયો. બાળપણથી જ કર્ણને શસ્ત્રવિદ્યામાં અદ્ભુત રસ હતો. તે મહાન ધનુર્ધર બનવા માંગતો હતો, પરંતુ જાતિના કારણે તેને અપમાન સહન કરવું પડ્યું. દ્રોણાચાર્યએ તેને શિક્ષણ આપવાનું ઇનકાર કર્યું, ત્યારે કર્ણે પરશુરામ પાસે બ્રાહ્મણ બનીને શસ્ત્રવિદ્યા શીખી. પરંતુ સત્ય બહાર આવતા પરશુરામે તેને શાપ આપ્યો કે જરૂરની ઘડીએ તેને શસ્ત્રવિદ્યા ભૂલી જશે. કર્ણ દાનવીર તરીકે પ્રસિદ્ધ હતો. કોઈ યાચક ખાલી હાથ પાછો ન ફરતો. ઇન્દ્રદેવ પોતે બ્રાહ્મણ રૂપે આવીને કર્ણના કવચકુંડળ માગી ગયા અને કર્ણે હસતા હસતા તે દાનમાં આપી દીધા. કૌરવો તરફથી યુદ્ધ લડતો હોવા છતાં કર્ણના હૃદયમાં ધર્મ અને મિત્રતા પ્રત્યે અડગ ના હતી. કુરુક્ષેત્રના યુદ્ધમાં અર્જુન સાથે યુદ્ધ કરતા તે વીરગતિ પામ્યો. કર્ણ જીવનભર અપમાન સહન કરતો રહ્યો, છતાં દાન, શૌર્ય અને વફાદારીનું અદ્વિતીય ઉદાહરણ બની ગયો.